તું છે ને એક કામ કર, તારો સામાન ભર અને આ ઘરમાંથી જતી રહે. જા.
તમે આ શું બોલો છો? તમને કઈ ભાન છે કે નહીં? અત્યાર સુધી મારા પિયરે મને પૈસા લેવા માટે મોકલતા હતા અને હવે મને આ ઘર છોડવાનું કહો છો? હું ક્યાંય નથી જવાની ઘર છોડીને, હું અહીંયા જ રહેવાની છું.
અહીંયા રહેવું હોય તો હું તને રહેવા નહીં દઉં.
તમને શું જોઈએ છે? મારી પાસે પૈસા નથી અને પૈસા નથી એટલે મારે ઘર છોડીને જવાનું?
હા, મારે હવે એક શબ્દ પણ તારો સાંભળવો નથી. તું આ ઘર છોડીને જા. હવે હું જ આ ઘરમાં રહીશ અને મને જરૂર પડશે ને તારી ત્યારે હું તને બોલાવી લઈશ. જા જા. હવે ક્યાં જઈશ? હવે તારે આ ઘરમાં પાછું આવવું હશે તો હું પૈસા માંગીશ.
બેટા, આજે શું રસોઈ બનાવશું?
તમે કહો એ બનાવી દઉં મમ્મી.
મમ્મી, એ દરરોજ રસોઈ બનાવે જ છે, બરોબર?
હા.
તો હું શું કહું, આજ આપણે બહાર જ જમવા જઈએ તો?
હા, એમ તો સારું, એક દિવસ એને રસોડાના કામમાંથી છૂટી.
મજા આવે,
હા, અને આમેય તે હમણાં આપણે ક્યાંય ગયા નથી હોટલમાં, એટલે.
હા, સારું, તો જઈએ ચાલો બધા, હે ને?
બેન.
કેમ છે ભાભી?
અરે બેટા,
આવો આવો.
બેટા કેમ આમ અચાનક?
અરે એમાં એવું છે કે તમારા જમાઈ ગયા છે બહારગામ, તો એ મને મૂકતા ગયા અને એમણે કીધું કે તું થોડાક દિવસ ત્યાં રહેજે અને જ્યારે ફોન કરું હું ત્યારે જ આવજે, એટલે હું અહીંયા આવી ગઈ.
સારું સારું બેટા, તું આવી છે તો અમને બધાને ખૂબ જ મજા આવશે.
અને મમ્મી પપ્પા, હું જમવાનું લેતો આવું.
આનંદ છે.
બેન, અહીંયા બેસ.
હા.
ક્યારે આવવાના છે કુમાર પાછા?
ભાભી, એવું તો એમણે કંઈ કીધું નથી, પણ કામથી ગયા છે એટલે 15 દિવસે થાય અને 2 મહિના પણ થાય. એટલે એમણે કીધું કે એટલા દિવસ તું ત્યાં જ રહે, જ્યારે ફોન કરે ત્યારે જ આવજે.
સારું કર્યું, 15 દિવસ શું, તમારે એક વર્ષ રહેવું હોય ને તોય કંઈ વાંધો નથી.
સારું બેટા, તું અહીંયા શાંતિથી રહે. તું આવી છે ને તો તારી ભાભીને પણ મજા આવશે અને બંનેને કંપની રહેશે.
અરે મીરાબેન, સારું થયું તમે આવી ગયા. કાલે મારે શોપિંગ કરવા જવાનું છે, મારે 3-4 સાડીઓ લેવાની છે. તમે પણ મારી સાથે આવજો અને સાડી પસંદ કરજો અને તમારા માટે પણ લઈ લેજો.
ના ભાભી, મારે કાંઈ નથી લેવું, તમે લઈ આવજો.
ના, તમારે લેવી જ પડશે. તમે નહીં લો ને તો તમારા ભાઈ મને બોલશે કે તારી માટે લીધી અને મારી બેન ના દેખાઈ, એટલે તમારે તો પહેલાં લેવાની.
હા મીરા, અત્યારે દિવાળી આવી રહી છે તો તારા માટે પણ અમારે લેવું તો પડે ને, એટલે ના નહીં પાડતી, તારા ભાભી સાથે તું જઈ આવ.
હા મમ્મી,
બેટા, તું થાકી ગઈ હોઈશ, તું થોડો આરામ કર, ફ્રેશ થઈ જા, ત્યાં સુધીમાં તારી ભાભી તારા માટે ચા નાસ્તો લઈને આવે.
હા મીરાબેન, તમે રૂમમાં ફ્રેશ થઈ જાઓ, આરામ કરો, હું હમણાં જ તમારા માટે ચા બનાવી લાવું. હા,
ઠીક છે ભાભી.
તમને નથી લાગતું કે મીરા આટલા દિવસમાં પાછી આવી છે તો કંઈક તો પ્રોબ્લેમ લાગે છે મને? હે ને? આપણે એવું કામ કરીએ, સુષ્માને વાત કરીએ, હે ને?
લો મમ્મી ચા.
હા બેટા.
લો.
બેટા, મીરાને તો ચા આપીને આવી?
હા મમ્મી, એમને ચા નાસ્તો આપી દીધો.
હા હા.
મમ્મી, હું શું કહું છું, આ મીરાબેન થોડાક જ દિવસમાં પાછા ઘરે આવ્યા છે તો તમને લોકોને દાળમાં કંઈક કાળું નથી લાગતું?
હો બેટા, મને પણ એવું જ લાગે છે. મીરા કંઈ કહેતી નથી પણ એનો ચહેરો ઉદાસ છે, એટલે કંઈક તો હકીકત છે. તમે એને પૂછો, સમજાવો અને વાત કઢાવો કે સત્ય હકીકત શું છે.
હા મમ્મી, હવે મારે જ કંઈક કરવું પડશે, કંઈક તો પ્રોબ્લેમ છે.
હા.
પણ તમે ચિંતા ના કરશો, હું એમને આજે જ પૂછી લઈશ.
સારું બેટા, એને ફોસલાવીને વાત કરાવજે કે સાચું શું છે, કારણ કે અમને લોકોને એના મોઢા ઉપરથી એવું લાગે છે કે કંઈક ટેન્શનમાં છે, હે ને?
હા મમ્મી.
ભાભી, મેં મારો ફોન ચાર્જિંગમાં મૂક્યો છે અને હું રીના ભાભી સાથે બહાર જઉં છું, તો કોઈનો ફોન આવે તો ઉપાડજો.
સારું મીરાબેન.
હલો, સાંભળ, મારી પાસે પૈસા સાવ ખૂટી ગયા છે, એટલે હું તને કાલે તેડવા માટે આવું છું. અને હા, યાદ રાખજે કે મારામાં કોઈ જાતનો સુધારો થવાનો નથી, સમજી તું? હું કંઈ કામ નથી કરવાનો અને દારૂ પણ રોજે પીશ, સમજી તું? એટલે હવે અહીં આવીને કોઈ જાતની માથાકૂટ ન કરતી, નહીં તો હવે તને પિયર નહીં પણ સીધી સ્વર્ગમાં મોકલી દઈશ, સમજી?
ભાભી, કોનો ફોન હતો?
આદિકુમારનો ફોન હતો.
શું કહેતા હતા એ?
મીરાબેન, જે ક્યારેય તમે અમને નથી કહ્યું ને એ કહ્યું આજે મને કુમારે.
મતલબ હું કંઈ સમજી નહીં.
મીરાબેન, આટલું બધું સહન ના કરવાનું હોય. સહન કરવાની પણ કોઈ હદ હોય. એક મિનિટ મીરાબેન, એ તમને કાલે તેડવા આવવાનું કહે છે. એમને તમે આજે જ બોલાવી લો. લો.
હલો.
ફોન કેમ કાપી નાખ્યો?
હા, એ ખબર નહીં, ભૂલથી જ કપાઈ ગયો હશે. બોલો.
મેં તને શું કીધું તે સાંભળ્યું ને? હું તને કાલે તેડવા માટે આવું છું.
એક કામ કરો ને, તમે આજે જ આવી જાઓ. હું તમારી સાથે આવવા માટે તૈયાર છું.
ઠીક છે, ચલ ફોન મૂક.
ભાભી.
જો મીરાબેન, જેટલું સહન કરવાનું હતું ને એટલું તમે કરી લીધું છે. હવે તમારે સહન નહીં કરવું પડે. ચાલો મારી સાથે.
આ બધી સારી છે.
મમ્મી,
શું થયું બેટા?
મીરાબેનને શું પ્રોબ્લેમ છે ને એ મને ખબર પડી ગઈ છે.
હે,
એ તો આપણને ક્યારેય ના કહેત, પણ આ તો કુમારનો ફોન આવ્યો અને મેં ઉપાડી લીધો. મીરાબેન, આજે તો મને કહેવા જ દો, હું ચૂપ નહીં રહું. હું માનું છું કે pati parmeshvar છે, આપણે એને માન સન્માન બધું આપીએ, પણ આ કઈ હદ વટાવી છે તમે કે આટલું બધું સહન કરવાનું? એક સ્ત્રીએ છે ને આટલું બધું બી સહન ના કરવાનું હોય, એક હદ હોય સહન કરવાની, અને તમે આટલું બધું સહન કરો છો. એકવાર તો અમને વાત કરી હોત. મમ્મી, આદિકુમાર છે ને એમને બહુ જ હેરાન કરે છે, નોકરી ધંધો કરતા નથી, દારૂ પીવે છે અને મીરાબેનને એટલું દુઃખ આપે છે ને. પણ એ કેટલી વાર આપણી પાસે આવ્યા, એ પૈસા માંગવા જ આવ્યા હતા, પણ એ આપણને કહી ના શક્યા.
શું વાત કરે છે? આટલું બધું દુઃખ હોવા છતાં તું અમને એક શબ્દ નથી કહેતી? બેટા, આટલું બધું દુઃખ સહન કરવાનું?
મમ્મી, તમે જ તો મને શીખવ્યું છે ને કે સાસરીએ જઈને સેવા કરજે, સાસુ સસરા અને પતિને સાચવજે, ક્યારેય એમની સામે ઊંચા અવાજે ના બોલતી અને સહન કરીને પણ ત્યાં રહેજે. તો મમ્મી, મેં તો એ જ કર્યું જે તમે મને શીખવ્યું હતું.
હા બેટા, તે તારા સંસ્કાર બતાવી દીધા, પણ તને આટલું બધું દુઃખ આપ્યું તેમને એક વાત પણ ના કરી.
મમ્મી, દીકરી તો ડોલીમાં જાય અને અર્થીમાં જ આવે. હું તમને વાત કરીને દુઃખી કરવા નહોતી માંગતી, બસ એટલે જ મેં તમને નહોતું કીધું. પણ આજે અચાનક એમનો ફોન આવ્યો અને ભાભી એમનો ફોન ઉપાડી લીધો અને એમને બધી ખબર પડી. બાકી હું તો આજ સુધી ક્યારેય એવું વિચારતી જ નહોતી કે તમને પણ મારું દુઃખ કહું.
આ તો સારું થયું કે મેં ફોન ઉપાડ્યો અને આ સાચી હકીકત શું છે એ મને જાણવા મળી, નહીં તો તમે આ વખતે પણ અમને ના જ કહેત ને. આ તો તમારો ચહેરો જોઈને અમને એ દિવસ જ ખબર પડી ગઈ હતી, પણ તમે અમને કશું નહીં જણાવ્યું અને અમે એટલું ધ્યાન પણ નહીં આપ્યું. જો એ વખતે ધ્યાન આપ્યું હોત ને તો આ વસ્તુનો નિકાલ ક્યારનો આવી ગયો હોત. પણ તમે ચિંતા ના કરશો, આવા દો આદિકુમારને. હવે તમારે કશું બોલવાનું નથી, અમે એમની સાથે વાત કરીશું.
ભાભી, ખાલી ખોટી વાત આગળ વધે એના કરતાં રહેવા દો ને, હું પાછી જતી રહું છું મારા સાસરે.
ના મીરાબેન, હવે હું તમને એ ઘરમાં પાછા ક્યારેય નહીં જવા દઉં. અરે આટલું બધું સહન કરો છો તમે, સહનશીલતાની પણ કોઈ હદ હોય. હું તમને નહીં જવા દઉં, આવા દો કુમારને, એમની સાથે અમે વાત કરીશું, તમે એક શબ્દ નહીં બોલતા.
સાચી વાત છે બેટા, તું કંઈ નહીં બોલતી, અમે જોઈ લેશું.
આવો આવો આદિકુમાર, તમારી જ રાહ જોતા હતા અમે.
આદિકુમાર, આ તમે શું કર્યું?
શું કર્યું મેં?
આદિકુમાર, અમારા મીરાબેન હવે તમારા ઘરે ક્યારેય નહીં આવે. મીરાબેન તો સીતા જેવા છે, પણ તમને રામ બનતા ના આવડ્યું. દરેક પત્ની તેના પતિને પરમેશ્વર માનવા તૈયાર છે, પણ પતિને છે ને પહેલા પરમેશ્વર બનવું પડે. તમારે બધી ઘરની જવાબદારી લેવાની હોય, મીરાબેનને સાચવવાના હોય, ના કે એને દુઃખ આપવાનું હોય. અને તમે મીરાબેનને આટલું દુઃખ આપ્યું. એને પૈસા માટે થઈને એને અહીંયા પૈસા લેવા મોકલો છો, કામ ધંધો કશું કરતા નથી, આખો દિવસ દારૂ પીને એને હેરાન કરો છો. અરે આ તો સારું થયું કે ફોન આવ્યો હતો ને એ મીરાબેને નહીં, એ ફોન મેં ઉપાડ્યો હતો અને મેં આ બધું સાંભળી ગઈ. બાકી અમારા મીરાબેન તો અમને ક્યારેય ના કહે, કારણ કે ઈચ્છતા જ નથી કે મારા લીધે થઈને મારા મા બાપ દુખી થાય. પણ તમે અમારા બેનને દુખી કર્યા સિવાય બીજું કંઈ જ નથી આપ્યું.
ભાભી, જવા દો ને હવે, એમને નહીં સમજાય. મેં તો એમને અનેક વખત સમજાવવાનો પ્રયત્ન કર્યો, મેં બધી કોશિશ કરી મારો સંસાર ચલાવવાની, પણ એમને મારી વાત ક્યારેય ગળે ઉતરી જ નહીં. ભાભી, એમને એમની પત્નીની દયા ન આવી તો એમને તમારી વાત કેવી રીતે સમજાશે? જવા દો હવે, એમને કંઈ ના સમજાવો.
ના, આ વખતે તો હું નહીં જ જવા દઉં. અરે તમારી જિંદગીનો સવાલ છે, આવી રીતે તો કઈ જિંદગી જતી હશે? અને આવા માણસ સાથે તો જિંદગી ક્યારેય ના જાય. જે આવું દારૂ પીને આવી રીતે પત્નીને હેરાન કરતો હોય ને, એને તો એકલા જ જિંદગી જીવવાની. આદિકુમાર, અમારા મીરાબેન તમારા ઘરમાં પગ પણ નહીં મૂકે.
હા દીકરા, ભાભી સાચી વાત કહે છે કે અત્યાર સુધી જે કંઈક તકલીફ પડી અત્યાર સુધી તમે અમને માવતરને કહે જ નથી, બરાબર છે? આ જમાઈ છે કે જમરો છે?
પણ પપ્પા, હવે મેં એમની સાથે લગ્ન કર્યા છે, એ જેવા પણ હોય, મારી પાસે એમને સ્વીકારવા સિવાય બીજો કોઈ રસ્તો નથી.
ના મીરાબેન, એવું જરૂરી નથી કે લગ્ન કર્યા હોય ને તો આ બધું સહન કરીને રહેવાનું હોય. તમે અમારી ત્યાં રહેજો, કોઈ જરૂર નથી આ માણસની પાસે પાછા જવાની. આ માણસે તમને આખી જિંદગી આપ્યું જ શું છે? દુઃખ, દર્દ, આંસુ. કોઈ જરૂર નથી, અમે તમને નહીં જવા દઈએ. હવે જેવી રીતે આવ્યા છો ને એવી જ રીતે પાછા જતા રહો અને આજ પછી આ ઘરમાં પગ ના મૂકતા. ભૂલી જજો અમારી મીરાબેનને.
મમ્મી, પપ્પા, ભાભી, મને માફ કરી દો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. ને મીરા, હું તારી પણ માફી માગું છું, મને માફ કરી દે. આજ પછી હું ક્યારેય દારૂ નહીં પીવું, ક્યારેય તારા પર હાથ નહીં ઉપાડું અને પૈસા પણ નહીં માગું. હું કામ ધંધો શોધી લઈશ. ચાલ, આપણે ઘરે જઈએ.
ના, મીરાબેન તમારી સાથે નહીં આવે. તમારે જવું હોય ને તો એકલા જતા રહો, પણ અમારા મીરાબેન હવે તમારા ઘરમાં પગ તો નહીં જ મૂકે. ચાલો મીરાબેન.
ભાભી.
આદિત્ય કુમાર, શું સમજો છો તમારા મનમાં? મારા ઘરનું પગથિયું પણ એવા પછી ચડતા નહીં.